તો જો મિત્રો, હર્ષા chocolate. Hello YouTube channel family, કેમ છો બધા મિત્રો? મજામાં હશો? મજામાં જ હશો. તો આજે કંઈક નવીન વાત છે. હર્ષા ગુરુવાર બોલો નકોરડો ફરાળ પણ નથી કર્યો. તો વિડીયો મેં ઉતારો છો, કારણ કે આપણે જવાનું છે મામાદેવ પગે લાગવા અને મંદિરનો પણ વિડીયો ઉતારવાનો હતો. વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, બરાબર? હાલો હાલો, ક્યાં જવાનું છે? બાળ મંદિરે. ક્યાં ભણવાના?
બા મંદિર.
તો હાલો હાલો બી થવાનું. હા, તારે ક્યાં જવાનું? તે આવું તારે? હે, બાળ મંદિરે આવું? બાળ મંદિરે આવું? હે ખુશી, આવું? હે કે હુઈ જાવું? હુઈ જાવું? હે, હુઈ જાવ? હા, હુઈ જાવ. હાલો સમજાય. હાલો હાલ હાલ આવું પિતા. હા, હાલો હાલો પિતા, હાલ તો હાલો હાલ હાલ હાલો હા. ચાલો તો હાલો આપણે હવે જઈએ બાળ મંદિરે. ત્યાં ખુશી. હાલો બંસીબેનને મૂકી આવી. જો હા છે કંઈક રસ્તો જવાનો, ગારો પણ છે, વરસાદ હતો ને તો હાલી જાય. હાલો રખાય એકદમ આપણી ગાડી બહાર કાઢી લઈ જાઓ, મોડું થઈ જાય, વરસાદ આવી જાય પાછો હો. હાલો એકદમ દોડો. હાલો આવી ગયા. જો આપણી ગાડી પડી, ગાડી લઈ આવી. હાલો હા, તો હાલો જો આપણી ગાડી આવી ગયા છે. જોઈ લો આપણી ગાડી અહીં પડી. હાલો ગાડી બહાર પાછળ બે ચાલ ને બેન ને નડી તું જો. હાલો જો ખુશીબેન આગળ બે ગયા. તો જુઓ આ બાળ મંદિરે જવાનો રસ્તો છે, કંઈક રોડ આ રીતનો છે. જુઓ હાલો આપણે જઈ જુઓ. હા બેટા, અમારે બધી બેન આગળ બેસી જુઓ. તો હાલો જઈ રોડ જુઓ. જો આપણે નિશાળે બાળ મંદિરે આવી ગયા. જો આ ગેટ છે, નિહાળીયા કંઈક અંદર રમે છે. તો હાલો જઈએ આગળ. જો આ નિશાળિયા છે, જો કેવા રમે બધા. જો રિસર્ટ પડેલું છે જો. હા જો એ નિશાળનું કામ ચાલુ છે. ના વરસાદના હિસાબે રસ્તો પણ સારો નથી, ગારાવાળો છે. જો નિશાળિયા ભણે છે. જો છોકરી આવી.
જો આવી ગયા બાળ મંદિરે. જો આ જો વિજુબેન બેઠા. એટલે આ બાળ મંદિર વાળા નિહાળ્યા છે એ નિશાળ વાળા? જો આવા આવા ભૂલકા આવે ભણવા. તાર નામ શું છે? એટલે બંચીબેન એકલા ગુટવા મળો. હાલો દફતર ખોલો. હાલો જો આ બધા નિશાળી આવે. તો જો ને બેનપણી મળવા આવી છે. જો હાલો ભાઈજી ઘરે જો પાછા ભાઈ રિટર્ન. હવે બંચીબેન ને મૂકીને જો નિહાળીએ રમે. હાલો પાછા આવી ગયા ગાડીએ. હવે આપણે હાલો ભાઈ, હાલો ખુશીબેન ને હાલું કરવાનું છે તો હાલો હાલું કરાવી દઈએ આપણે. હાલો હાલ ખુશી હાલું કરી દે. હાલો સુઈ જા. જો બેનને હાલું કરાવી દીધું. જો અનબેન હિસકો નાખે દો. તો હાલો હવે આપણે નાહી લઈએ, બરાબર? વિડીયોમાં એક જોતા રહેજો. જો જાનુ બેને આવ્યા હાર વાર ફેરે બંછીને લેવા તો બંછી આમ હાલી જાય. હાલો આપણે ભાઈજી ઘરે જવાનું છે મામાદેવ પગે લાગવા, કારણ કે જાનુ મમ્મી રેલી છે ગુરુવાર. તો હાલો આગળ જો જો અમારા છે ને બંચીબેન રિયાણા, એને જવું દુકાને જવો રોવા મળી. જવો જો જો અમારે ખુશીબેન બેઠા. તારે શું ખાવું બટા? એને જો આ ઢોકળીનું શાક છે ને બટેટા, તો એને ખાવું બટેટા. તો જાનુબેન પણ બેસી ગયા, કારણ કે એ પણ અહીંયા છે. આપણે લીધા મરચાં અને શાક અને રોટલી છે અને રોટલો પણ એક બનાવ્યો. તો હાલો મિત્રો ખાઈ લઈએ આપણે, પછી અત્યારે લઈએ ગરોવાર. તો આપણે હજી મામાદેવ કે લીલા પીરે જવાનું છે પગે લાગવા. તો વિડીયોમાં આગળ જોતા રહેજો મિત્રો. ચાલો આપણે ખાઈ લઈએ. જવું અને હર્ષા ગલીએ દૂધ લેવા બેનને જાવું હતું, બંસીબેનને રિહાણેલા. જો તો હાલો આપણે ખાઈ લઈએ. જુઓ બંસી હાટું સ્પેશિયલ મેગી બનાવી. જો રિહાણી હતી ને એટલે જો જવો ખાય. હું ખા બની?
મહેંદી.
હે?
મહેંદી.
કોને બનાવી?
મહેંદી.
કોને બનાવી?
મમ્મી મહેંદી.
હા રેડી રેડી. તો ખાવા મળો. હાલો જાનુબેન પણ ખાય. ખીચડી બબલું છે, મરચાં હું ખાઈ ગયો, જો છાશ છે. તો બધા ખાવા મળ્યા. ચાલો આપણે પણ ખાઈ લઈએ હવે. હાલો હાલો તો જઈએ હવે દર્શન કરવા, પગે લાગવા દવો. ચાર થઈ ગયું બંછી, મમ્મી, જાનુ અને ખુશી. તો હાલો બધા ચાર થઈ ગયા, હવે જઈએ છીએ લીલા પીર બાપાએ દર્શન કરવા. તો વિડીયોમાં આગળ જોતા રહેજો.
એને હુવા દે બટા, એ ખુશી હુવા દે ને, કરડી જા તો તો ઊંઘમાં છે તો કેવી બોલે કા હુવા દે. હાલ હાલ તો હાલ હુવા જો, હાલ હાલ. જો આ રીતનો કંઈક રસ્તો છે અમારે હાલીને જવાનું, મંદિર અહીં બાજુમાં છે તો જાય છીએ હવે. તો જવો ફાઇનલી આપણે રોડે પહોંચી ગયા, હાલા જાય છે હવે. જવો દર્શન બતાવી જવાનું છે, કીધું જ છે જે મોટા પીર છે મોજીલા મામા ત્યાં દર્શન કરવા. હાલો હાલો એકદમ હાલો. જો જો આપણે આવી ગયા છીએ દર્શન કરવા.
ચડી જામાં માથે.
જો આપણે આવી ગયા છીએ મોટા પીરે. બંસીબેન ઉપર ડાયરેક્ટ વી ગયા. લાવો બંસીબેન શ્રીફળ, હાલો શ્રીફળ વધી નાખી.
ખુશી ખુશી જે જે કરવા આવી તું હે?
કેટલો આવે મારો ફોટો પાડો. હાલે ફોટો પાડો ને. તો જો મિત્રો આ છે જો ચોકલેટ, શ્રીફળ, અંતર ને એવું છે બધું. જો
કીધું તમે ઓલામ છે.
કે દી થાય.
તો જો મિત્રો, હર્ષા ચોકલેટ ને એવું લાવી હતી. જો બેગમ પર અને ચોકલેટ પણ લાવી હતી. જો તો બે તો
ચાલો અહીંયા પગે લાગો.
જો અમારે ખુશી બેન પણ દર્શન કરે. જો બંસીન બધા બે ગયા. જો ચોકલેટ છે, હાલો દર્શન કરી લો. આપણે કરી લીધા દર્શન. જુઓ જો અખંડ જ્યોત પગે. જય ભોળાનાથ, જય
બંસી
મોજીલા મામા. જો જો કાળ ભૈરવ દાદા, આ રીતનું છે બધું જોઈ લો. ના કાળ ભૈરવ દાદા જો જોઈ શકો. આ છે ખબર જ હોય બધાને મારુતિ મંદિર. જો દર્શન બધા અહીંયા આવી ગયા દર્શન કરવા, કારણ કે રેલી હતી ગુરુવાર. જોઈ શકો તમે. જુઓ આ રીતનું છે બધું. જુઓ જોઈ શકો. જો ખુશી ચોકલેટ ખાય. જો હવે છે ને આપણે દર્શન કરીને વી એવા હવે જઈ ઘરે. હાલો તો હાલો હવે ઘરે જઈ. જો ઉતાવળ થઈ ગયા. હાલો દર્શન કરી લીધા. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો હા તો જવો જઈએ આપણે ઘરે. જો ભાઈ આપણે આ શું કહેવાય, આ નામ તો શું કહેવાય લઈ
બેગમ ફોલ
બેગમ ફળ લાવ્યા છે. જવો આનાથી મિત્રો લોહીના ટકા વધે એમ કહે છે. તમારે જાનુ બેન હટ લાવ્યા.
માર ખવાય
જાનુ ખાવા માંડ બટા. હા ફળ કહેવાય, તારે ખવાય. જો જો અમારે જાનુ બેન ખાય.
એટલે આમાં રાખ ને
એ હેઠે બટા બગાડતા નહીં. જુઓ જુઓ શાન ખુશ બધા બેસી ગયા. જુઓ બેગમ બહુ કહેવાય તો હાલો ખાઈ લે.
આમ કેવું સારું છે? હાસું કે હે
જો અમારા છોડીએ બેગમ ફળ ખાઈ લીધું છે. જોવો એનું મોઢું.
તાર હાથ દેખાય તો આમ કઈ તો બટા
હાથ બતાય તારા હાથ એમ ખવાય આમ કહે.
આમ વામ મને બગાડતી ને આમ દેખાય તાર બપ્પાને આમ વામ જોવો આમ કરી દે, આમ આમ કરી દે તાર બપ્પાને આમ.
જોવો જોવો એને બેગમ ફળ ખાઈ લીધું. જોવો જોવો લ્યો જો જો હર્ષાઈ જરાક મોડી પડી ગયા, ખાધું ને ગુરુવાર છે. જો
હા, એમાં એક દી મોળા પડી જાય.
હા લે જવો પણ નહીં દેખાતું. જવો આમ જો
એમ નો કરાય આનો.
તો જુઓ, હવે પ્રસાદી કાઢે છે. આપણે દર્શન કરવા ગયા હતી, લાવી જુઓ. ચોકલેટ.